ચલો, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધો, બરાબર? પ્રયત્ન કરવાનો દાખલો છે પાના નંબર 144 પર. આપણને આપી દીધું છે સમાંતર બાજુ ચતુષ્કોણ, બરાબર? પહેલો દાખલો છે, એમાં આધાર, બરાબર? આધાર પાયો પણ કહેવાય, શું કહેવાય એને ઇંગ્લિશમાં? બેઝ, બરાબર? એનો બી લીધો છે, કેટલા છે? 8 સેમી આપેલો છે. અને પાય મતલબ કે લંબ, બરાબર? પાયા પરનો લંબ કહીએ કે પછી એને ઊંચાઈ કહીએ, બરાબર? પાયા પરનો લંબ, પાયા પરનો લંબ કહીએ કે એને ઊંચાઈ કહીએ. ઊંચાઈને ઇંગ્લિશમાં કહેવાય હાઇટ, બરાબર? એનો એચ લીધો છે, એ કેટલો છે આપણી પાસે? 3.5 સેમી, બરાબર? કેટલો છે? 3.5 સેમી. અને આપણું સૂત્ર શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો, પાયાની જગ્યાએ શું લીધું છે અહીંયા આપણે? આધાર લીધો છે, એટલે આધાર લખવાનો, બરાબર? બંને સરખું જ છે, પાયો કો કે આધાર કો. બી ગુણ્યા ઊંચાઈ, ઊંચાઈ એટલે હાઇટ, અથવા સૂત્ર કેવી રીતે લખાય? બી ગુણ્યા એચ પણ લખીએ છીએ આપણે. તો એ કેટલું છે? 8 છે. અહીંયા કેટલા છે? 3.5 છે, બરાબર? જ્યારે પણ દશાંશ ચિહ્નવાળી સંખ્યા હોય ત્યારે શું કરવાનું? આખી સંખ્યાનો ગુણાકાર કરી દેવાનો, એના પછી એક દશાંશ ચિહ્ન કાપી દેવાનું. તો 8 પંચા 40, 0 વધી આવી 4, 8 દુ 16, 8 તરી 24 ને 4 28, બરાબર? તો અહીંયા કેટલા મળ્યા આપણને? 28 મળ્યા, 280, બરાબર? કેટલા મળે છે? 280. અને આ શું છે? સેમી છે, એટલે કે સેમીનો વર્ગ, બરાબર? 280 સેમીનો વર્ગ. હવે એક દશાંશ ચિહ્ન આપણે કાપી લઈએ તો અહીંયા કેટલા થઈ જાય? 28.0 થઈ જાય, એટલે કેટલા થઈ જાય? 28 સેમીનો વર્ગ, બરાબર? તો આ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું મળ્યું આપણને? 28 સેમીનો વર્ગ. ચલો આગળ છે 2.5 સેમી છે, નીચે આધાર તો સરખો જ છે, બરાબર? 8 સેમી. તો આપણો આધાર એટલે કે બેઝ કેટલો છે? 8 સેમીનો છે. અને ઊંચાઈ કેટલી છે આપણી પાસે? 2.5 સેમી, બરાબર? ઊંચાઈ 2.5 સેમી. ઊંચાઈને ઇંગ્લિશમાં કહેવાય હાઇટ, હાઇટનો એચ લેવામાં આવે છે. બેઝ એટલે આધાર, આધારનો બી લેવામાં આવે છે, બરાબર? એ કેટલું છે આપણી પાસે? 8 અને 2.5 છે. હવે સૂત્ર લખી દેવાનું, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ, અથવા પાયાની જગ્યાએ શું લેવાનું આપણે? આધાર, બરાબર?
આધાર ગુણ્યા ઊંચાઈ, બરાબર? પાયો કો આધાર કો બરાબર સરખું જ છે, બરાબર? અથવા તો શું લખાય? બી ગુણ્યા એચ, બરાબર? કોઈ પણ સૂત્ર લખી શકો તમે, બી ગુણ્યા એચ લખો, પાયો ગુણ્યા ઊંચાઈ લખો, બરાબર? કે આધાર ગુણ્યા ઊંચાઈ લખો. ચલો હવે 8 ગુણ્યા 2.5, બરાબર? પહેલાં પહેલાં શું કરવાનું? 25 ગુણ્યા 8 કરી દેવાનું. પછી શું કરવાનું? એક દશાંશ ચિહ્ન કાપી નાખવાનું. 8 પંચા 40, 0 વધ્યા 4, 8 દુ 16 ને 4 20, કેટલા મળશે? 20, બરાબર? 200 મળે. અહીંયા શું એક દશાંશ ચિહ્ન કાપવા પડે આપણે, કારણ કે અહીંયા આપણે કાપ્યું નથી, તો આ એક દશાંશ ચિહ્ન આપણે કાપી દઈએ તો કેટલા મળી જાય? 20 મળી ગયા, બરાબર? તો કેટલા મળશે? 20 સેમીનો વર્ગ, બરાબર? એક ક્ષેત્રફળ છે એટલા માટે આપણે સેમીનો વર્ગ લખવો જરૂરી છે, બરાબર? એનો એકમ. તો આપણને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 20 સેમીનો વર્ગ. ચલો પ્રયત્ન કરો ત્રીજો દાખલો છે આપણો, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD, બરાબર? નામ આપી દઈએ આપણે ABCD, બરાબર? ABCD નામ આપી દીધું. AB બરાબર 7.2 છે, બરાબર? 7.2 સેમી, બરાબર? માપ આપી દીધું છે. હવે AB પર સીમાંથી, એટલે કે સી ક્યાં છે આપણો? અહીંયા છે. સીમાંથી દોરેલ લંબનું માપ, અહીંયા લંબ દોર્યો છે, કયા પર? AB પર, બરાબર? કેટલો છે? 4.5 સેમીનો લંબ, એટલે આવી રીતે દોરી દેવાનું, બરાબર? તમે અને આમ ડોટેડ લાઇનમાં દોરવાનું, અહીંયા લંબ દોરી દેવાનો, લંબનું ચિહ્ન. હવે આ કેટલો છે? 4.5 સેમી, બરાબર? તો હવે શું શોધવાનું છે આપણે? આનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો પહેલાં પહેલાં માપ લખી દઈએ. તો આપણી પાસે આધાર, બરાબર? આધારને ઇંગ્લિશમાં શું કહેવાય? બેઝ. બેઝનું શું લેવામાં આવે છે? બી. કેટલો છે આપણી પાસે? 7.2 છે, બરાબર? લંબ જેની પર દોરવામાં આવ્યો હોય, બરાબર? જેની પર દોરવામાં આવ્યો હોય, જે બિંદુમાંથી લીધો હોય ને અહીંયા જ્યાં દોરવામાં આવ્યો હોય એને શું કહેવાય? આધાર કહેવાય, બરાબર? આધાર કેવો છે? 7.2 સેમી. હવે ઊંચાઈ, બરાબર? આ શું થઈ જાય એની ઊંચાઈ, એટલે કે હાઇટ. હાઇટ કેટલી છે? 4.5 સેમી, બરાબર? હવે સૂત્ર આપણું, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. આધારને કહેવાય બેઝ, ઊંચાઈને હાઇટ, બરાબર? તો બી ગુણ્યા એચ પણ તમે લખી શકો છો, બરાબર? ગુજરાતીમાં આખું સૂત્ર ના લખવું, જો તમને સમજ આવી ગઈ તો તમે બી ગુણ્યા એચ લખી શકો, પણ જ્યાં સુધી તમને સમજ ના આવે ત્યાં સુધી આધાર ગુણ્યા ઊંચાઈ લખવું જરૂરી છે, બરાબર? ચલો આગળ આ બેનો ગુણાકાર જ કરવાનો છે, 7.2 ગુણ્યા 4.5. ચલો હવે દશાંશ ચિહ્નવાળી સંખ્યા છે, ગુણાકાર કરવા માટે શું કરવાનું? આખી સંખ્યાનો પહેલાં ગુણાકાર કરી દેવાનો, 72 ગુણ્યા 45 કરી દેવાના. પછી શું કરવાનું? આ એક દશાંશ ચિહ્ન છે અને બે દશાંશ ચિહ્ન, એટલે બે દશાંશ ચિહ્ન જે જવાબ આવે એમાંથી કાપી નાખવાના. હવે 0 4 દુ 8, 7 ચોક 28, ચલો 5 દુ 10, 7 પંચા 35 ને 1 36, 0, 8 ને 6 14, 8 ને 1 9 ને 3 12, 2 ને 1 3. કેટલા મળ્યા? 3240 મળ્યા. 3240 છે, બરાબર. અહીંયા એક દશાંશ ચિહ્ન, બે દશાંશ, એટલે બે દશાંશ ચિહ્ન કાપી નાખવાના, આ 1 અને 2, બરાબર. તો શું મળી ગયું આપણને? 32.4, બરાબર. પાછળના શૂન્યનો કોઈ મતલબ નહીં થાય એટલે આપણે શૂન્ય કાઢી નાખીએ છીએ, બરાબર. 32.4 શું છે? સેમી છે, એટલે સેમીનો વર્ગ, બરાબર. શું થશે? 32.4 સેમીનો વર્ગ.